આ છે ખાંભા ગામને જોડતી ધાતરવડી નદી. ખળખળ વહેતી નદી પર પુલની ગેરહાજરી ગામ લોકોને લાંબા સમયથી હેરાન કરી રહી છે. પુલ ન હોવાના કારણે દર ચોમાસામાં દાઢિયારી ગામના સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. ગ્રામજનો, વિદ્યાર્થીઓને ખાંભા જવા તેમજ ખેડૂતોને વાડી, ખેતર અને મંદિર જવા માટે એક જ રસ્તો છે. તેમાં પણ ચોમાસામાં પૂરના પાણી આવી જવાથી ગ્રામજનો અને ખેડૂતો આઠથી દસ કિલોમીટર ફરી વાડી, ખેતર અને ખાંભા પહોંચે છે.
મારું નામ કિશોરભાઈ છે, હું સરપંચ તરીકે સૌ ગામમાં દાઢિયાળી ગામમાં તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, જિલ્લા પંચાયતના સદસ્યને. અમારા ગામની સાતસો વીઘા જમીન છે સામે કાંઠે. અવારનવાર ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બાળકોને પણ ભણવામાં વાલીઓને ઘરે રહેવું પડે છે. અનેકવાર બાળકોને અવર જવરમાં તકલીફનો બહુ સામનો પડે છે.
ખેડૂતોને માલ ઢોર લઈ જવા, બી બી
ખેડૂતોને માલધારીને બધા માલઢોરને પણ હેરાન પરેશાન થાય છે.
એટલે બી બિયારણ લઈ જવામાં
બી બિયારણ માટે પણ માણસોને માથે ઉપાડીને જાનહાનિની જોખમ પૂરેપૂરી છે.
તમે રજૂઆત કરી કોઈને?
અનેકવાર તંત્રને રજૂઆત કરી છે, પણ વહેલી તકે થાય તો સારું.
કેમ નથી સાંભળતું તંત્ર કોઈ?
સાંભળે છે, એની દરખાસ્ત પણ થઈ ચૂકી છે, પણ થઈ જશે થઈ જશે એમ અનેકવાર રજૂઆત કરે છે.
મારું નામ અનકભાઈ છે. અમે વર્ષો તો અહીં દાઢિયાળી રહીએ છીએ અને આ ધાતરવડી નદીનું અમારે સામે કાંઠે અમારી વાડિયું છે. દસ પંદર અમારા રેસિડન્ટ છે અને અમારા બાળકો રોજ અમારે ભણવા જવા માટે, લેવા મૂકવા માટે એક જણાને અહીં ફરજિયાત રહેવું જ પડે છે. અને ક્યારેક જેથી કરીને અમે કામમાં હોય અને બાળકોની અમને ચિંતા થાય, ક્યારેક જો ઉતરી જાય અને લઈને તણાઈ જાય તો જોખમમાં મુકાઈ જાય. તો અમારા ધાતરવડી નદીનો પુલનો જેથી કરીને વહેલા ચુકાદો આવે એ માટે અમે સરકારશ્રીને રજૂઆત વારંવાર કરેલ છે, પણ આજ સુધી કોઈ જવાબ મળેલ નથી.
વડીલ, તમારું નામ શું? હાલમાં તમારા ગામને જે ધાતરવડી નદી વહે છે અને માલધારી ખેડૂતો, બાળકો બધાને તકલીફ છે, શું કહેશો?
મારું નામ અનકભાઈ મોબ, દાઢિયાળી ગામનો રહેવાસી છું. મારા ગામમાં ધાતરવડી નદી પસાર થઈ છે. ઘણા વર્ષોથી, આમ તો પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ. અમે કાંઠે પંદર વીસ રેસિડન્ટ છે, ત્યાંથી બાળકો અવારનવાર ભણવા આવે છે. જોકે ચાર મહિના ભણવા જ નથી આવી શકતા. અને પાંચસોથી સાતસો વીઘા જમીન છે. બધાને એવી પારાવાર મુશ્કેલી પડે છે. વારંવાર ધારાસભ્યને, જિલ્લા પંચાયતના સદસ્યને અહીંથી રૂબરૂ લાવીને વાત કરેલી છે, છતાં પણ હજી આનો ઉકેલ આવેલો નથી. જેથી કરીને વહેલી તકે ઉકેલ આવે, નકર પછી અમારા ગામને ત્યાં ખાંભા મામલતદાર કચેરીમાં આવીને અનશન માથે બેહવું પડે.
તમારું નામ શું અને તમારા ગામમાં જે માલધારીઓ, ખેડૂતો અને બાળકોને લઈ જવાની જે મુશ્કેલી છે ધાતરવડી નદીમાંથી, આખી મુશ્કેલી શું છે, વાત કરો ને.
મારું નામ છે ભૂકણ જગુ અને ખાંભા ધાતરવડી નદી વયાનો જૂનો કેડો છે અહીંયા, અને ખેડૂતો રહે છે, રેસિડેન્ટ મકાન છે, બાળકોને ભણવા જવા માટે બહુ મુશ્કેલી પડે છે અને ચાર મહિના ચોમાસાના તો સખત કોઈ પણ જીવના જોખમે પસાર થાય છે. વાડીએ જવું હોય તોય, ભણવા છોકરાઓને જવું હોય તોય બે જણાને સખત અહીં રહેવું પડે. ક્યારે વરસાદ આવ્યો, ક્યારે નદી આવી ગઈ, કોઈ જાતની તકલીફ જ હોય છે. અને વારા ઘડીએ રજૂઆત કરી અને જોઈને વયા જાય છે કે ભાઈ પુલ બંધ છે, પણ ક્યારે આવા પાંચસો દસ વર્ષથી તો કાંઈ પણ વસ્તુ થયું જ નથી. તમે રસ્તાએ જોયા છે, ધારાસભ્યને વારંવાર રજૂઆત જોવા આવી ગયેલા બે ત્રણ ફેરવો અને કાંઈ કરતા નથી કે ત્રણ ચાર મહિના પછી કે ભાઈ કરશું, અને હાવ ખોટું બોલે છે.
ધારાસભ્ય ચૂંટણી સમયે વચનો આપ્યા છે.
ચૂંટણી સમયે વચન આપ્યા હતા કે તમારા બે ત્રણ મહિનામાં ત્રીજા મહિનામાં પુલ મંજૂર થઈ જશે, પણ કાંઈ થયું નથી.
સ્થાનિકો દ્વારા અનેક વખત ધારાસભ્ય અને જિલ્લા પંચાયત સદસ્યને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તંત્રના પેટનું પાણી જાણે કે હલ્યું નથી.
સરકાર દ્વારા વિકાસના જે બણગા ફૂંકવામાં આવે છે તેની વરવી વાસ્તવિકતા જોવી હોય તો amreli જિલ્લાના khambha ગીરના દાઢિયાળી ગામે છે. આપ જોઈ શકો છો કે ધાતરવડીના ઘસમસતા પાણીના પ્રવાહમાં પોતાના વિદ્યાર્થી બાળકો છે તેને ભણાવવાની મજબૂરી બળદગાડામાં લઈને ખેડૂતો છે તે આવી રહ્યા છે. કેમ કે પાણીનો પ્રવાહ હોય ત્યારે સામા કાંઠામાં રહેતા ખેડૂતો છે તેના રહેણાંકી મકાન છે, સિત્તેર જેટલી વાડીઓ આવેલ છે અને તમામ વાડીવાળાઓને આ ગામમાં આવવા માટે આ કોઝવેની જરૂર હોય, પરંતુ તંત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી કોઝવે ન બનવાને કારણે પોતાના બાળકોને બળદગાડામાં લાવી અને સ્કૂલે ભણવા લાવી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા જે વિકાસની વાતો કરવામાં આવે છે, એકમાત્ર કોઝવે ન હોવાને કારણે ખાંભાના દાઢિયાળી ગામના ખેડૂતો છે તે પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat Tak, amreli.